જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો જો અત્યારે આપણે સવારનો નાસ્તો બનાવી છીએ. સવારના નાસ્તામાં જો આપણે બનાવી છીએ આલુ પરોઠા. તો આલુ પરોઠા બનાવી છીએ. એનો જો આ મસાલો છે આપણે બટેટાનો. અત્યારે હવે બેને જમ નાસ્તો કરવાનો બાકી છે, એટલે અડધા પરાઠા જ બનાવી લીધા છે, હવે અડધા એક બે બાકી છે બનાવવાના. તો મસ્ત મજાના આજ સવાર સવારમાં આલુ પરોઠા બનાવ્યા છે, કેમ કે આજ છે રવિવાર, એટલે અમારે હેમાંશી બેને છે ને ખાવા જોઈએ આલુ પરોઠા. એટલે જો આલુ પરોઠા બનાવી છે, તો હાલો બધા આલુ પરોઠા ખાવા. બહુ મસ્ત મજાના બન્યા છે. જો જો કેવા બન્યા છે. આવી રીતે જો અમે બનાવી છીએ, કેમ કે આમ બનાવીને વાળીને તો પછી મસાલો બહુ બહાર નીકળી જાય અને મજા ન આવે. એની કરતાં આ સરસ થાય છે. તો આવી રીતે બનાવી. જો આ મસાલો ભરી લીધો આપણે. પછી આની ઉપર જે આ રોટલી આપણે બીજી વણીને મૂકી હોય ને એ આ મૂકી દેવાની, એટલે પેક થઈ ગયું. જો આ પેક થઈ ગયું. પછી આને આપણે થોડુંક વેલણું આમ ફેરવી દઈએ ઉપર, એટલે જો આસાનીથી આલુ પરોઠો બની જાય. જો મસાલો કાંઈ બહાર નીકળવાની બીક નહીં. ઘડીક ઉતારે ને ઉતારે મસ્ત જા. મારા હાથનો સીન લેવાય. જો મારો સીન ઓછો લેવાય. જો વાસણ ધોતી હોય ને મસ્ત આવી ગયો.
કોઈ જાઓ મન. હમ.
હમ જો અત્યારે વાગી ગયા છે અગિયાર અને જો ચોલી ને એવું બધું જોતા હતા, તો જો ચોલી પહેરી છે હેમાંશી બેનની છે આ. હું જોઉં છું કે મને થઈ રહેશે કે નહીં. તો હેમાંશી બેનની ચોલી જો મને થઈ ગઈ છે, મસ્ત જ છે ચોલી. જો.